મેઘરાજાએ દેખાડ્યું છે પોતાનું રૌદ્ર સ્વરૂપ. saurashtra દક્ષિણ ગુજરાતમાં મેઘાની ધમાકેદાર બેટિંગ છે. રાજ્યના 217 તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. રાજ્યના 35 તાલુકાઓમાં 4 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. સુરતના બારડોલીમાં વરસ્યો 9.5 ઇંચ વરસાદ. દ્વારકાના ખંભાળિયામાં 9 ઇંચથી વધુ વરસાદ છે. નવસારીમાં ખાબક્યો 8.5 ઇંચ વરસાદ. સુરતના પલસાણામાં 8, મહુવામાં 7.25 ઇંચ વરસાદ છે. રાજકોટના ધોરાજીમાં 7 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. અમરેલીના રાજુલા, મોરબીમાં 5-5 ઇંચ વરસાદ છે. તો તાલાલા, ગીર ગઢડા, ઉનામાં 5 ઇંચથી વધુ વરસાદ છે. ભાવનગરના મહુવામાં પણ 5.5 ઇંચ વરસાદ છે. પોરબંદરના કુતિયાણા, અમરેલીના બગસરામાં 5 ઇંચ વરસાદ અત્યાર સુધી નોંધાયો છે. વલસાડ, સુરત, ભરૂચના અલગ અલગ વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ છે. ત્રણેય દક્ષિણ ગુજરાતના જિલ્લામાં 4 ઇંચ જેટલો વરસાદ છે. મધ્ય ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વરસાદી માહોલ. મધ્ય ગુજરાતમાં પણ નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. તો આ તરફ ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લીમાં પણ વરસાદ છે. તો આપ જુઓ, અત્ર તત્ર સર્વત્ર જગ્યાઓ પર વરસાદી માહોલ છે. હિતલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, વરસાદનું જોર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વધુ છે, હવે ક્યાં જોવા મળશે વરસાદ વધુ?
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે છેલ્લા 24 કલાકમાં 217 તાલુકામાં વરસાદ નોંધાયો છે, એમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં અથવા તાલુકાઓમાં વરસાદનું પ્રમાણ છે અને ખાસ કરીને જુનાગઢના તમામ તાલુકાઓમાં 10 ઇંચથી માંડીને 14 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. આ એક મહત્વનો પાસો કહી શકાય. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ છે. દેવભૂમિ દ્વારકામાં ના ખંભાળિયામાં પણ 9 ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારે જુનાગઢના જે તાલુકાઓની વાત કરીએ તો જુનાગઢના વટલીમાં 14.5 ઇંચ વરસાદ છે, વિસાવદરમાં 13.5 ઇંચ વરસાદ છે, જ્યારે જુનાગઢ સિટીમાં પણ 12 ઇંચ કરતા વધારે વરસાદ વરસ્યો છે. કેશોદમાં 10 ઇંચ વરસાદ વરસ્યો છે. પણ જે પ્રકારે વરસાદના આંકડા સામે આવ્યા છે એ પ્રકારે જોવા જઈએ તો રાજ્યમાં 11 તાલુકાઓમાં 8 ઇંચ કરતા વધારે વરસાદ છેલ્લા 24 કલાક દરમિયાન પડ્યો છે, જ્યારે 50 તાલુકા એવા છે કે જેમાં 3 ઇંચ કરતા પણ વરસાદ વરસ્યો છે. આજે સવારે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધીની જો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક બનાસકાંઠાના સુઈ ગામમાં 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, એટલે અને સુરતના ઓલપાડમાં 1.5 ઇંચ વરસાદ છે. એટલે saurashtra અને ત્યાર પછી હવે આજે ઉત્તર ગુજરાતમાં વરસાદ વરસે એ પ્રકારની હવામાન વિભાગની પણ આગાહી જોવા મળે છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. આજ સવારથી 2 કલાકમાં રાજ્યના 109 તાલુકામાં વરસાદને સૌથી વધુ બનાસકાંઠાના સુઈગામમાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. સુરતના ઓલપાડમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો. અમરેલીના સાવરકુંડલામાં સવારે 5.25 ઇંચ વરસાદ થયો. તાપીના ડોલવણ અને નવસારીના ચીખલીમાં 1 ઇંચ વરસાદ થયો છે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધુ જોવા મળી રહ્યું છે.
તો આપ જુઓ, અત્યાર સુધી સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર હતું, સાથે સાથે હવે દક્ષિણના જે વિસ્તારો છે ત્યાં વરસાદનું જોર, સાથે ઉત્તરના જે વિસ્તારો છે ત્યાં પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. એટલે તમામ જગ્યાઓ પર હાલ વરસાદી માહોલ છે. આજ સવારથી જ 2 કલાકમાં રાજ્યના 109 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ બનાસકાંઠાના સુઈગામમાં 2 ઇંચ વરસાદ અત્યાર સુધી વરસી ગયો છે. તેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. હાઈવે પર પણ પાણી ભરાઈ ગયા છે અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી આ વરસાદને કારણે થઈ રહી છે. તો રાજ્યના 8 જિલ્લા